આ વાત આપણા જીવનની અંદર હોય ને તો યોગીજી મહારાજ આપણને વાત કરીને કહેતા કે બાપા, આપણે જાણીએ એમ પ્રમાણે કોઈકને ઉપવાસ આપે અને પછી યોગીજી મહારાજને કહે કે બાપા, તમે મને ઉપવાસ તો આપ્યો, વાંધો નહીં, કરી નાખ્યો, પણ ઓલા ફલાણા ભાઈ તો એકાદશીને દિવસે ફરાળ કરતા હતા. અને ત્યારે યોગીજી મહારાજ પોતે કહેતા કે ગુરુ એમ ન જોવું, આપણે વિચાર કરો, એ કરીને આવ્યા છે, આપણે કરવાનું બાકી છે. એટલે જેટલું જીવનની અંદર આપણે કરવાનું છે એટલું જો આપણે કરીએ તો મજાનું, બાકી ન કરવાનું હોય અને વધારાનું આપણે કોકના જીવનની અંદર આપણે અવગુણ જોયા કરીએ ને તો એ આપણા જીવનની અંદર અવગુણ જ આવે. એટલે માટે સત્પુરુષના જે દિવ્ય ગુણો છે એ ગુણોને આપણે વિચાર કરવા. કેટલો બધો જબરજસ્ત પ્રમુખ સ્વામી મહારાજે પોતે દાસ ભાવે કરીને, નિર્માનીપણે કરીને, અમે તો આ મારું દેહ ભગવાન અને ભગવાનના ભક્તને અર્થે કૃષ્ણાર્પણ કરી રાખ્યું છે, એવી પ્રકારનો એમના અંતરની અંદર સતત વિચાર હતો અને એના કારણે કરીને કેટલું બધું જબરજસ્ત વિરાટ કાર્ય એમણે કર્યા. આપણને કલ્પનામાં ન આવે. જ્યારે નાયરોબીની અંદર પ્રતિષ્ઠા થવાની હતી એના થોડા સમય પહેલા સંતો ત્યાં નાયરોબી ગયેલા અને મંદિરની રચના જોઈ અને અંતરની અંદર સંતોને વિચાર આવ્યો છે. એટલે એક સંતે બાપાને પત્ર લખ્યો અને પત્રની અંદર એમ લખ્યું, સ્વામી કે કે તમે બાપા કે તમે ઓગણીસો ને એકોતેરની સાલની અંદર આ સંસ્થાના પ્રમુખ તરીકે નિયુક્ત થયા અને ગુરુ ગાદીએ બિરાજમાન થયા, એટલે ત્યારથી માંડીને અત્યાર સુધી ઓગણીસો ને અઠ્ઠાણું નવ્વાણુંની સાલ સુધીની વાત ચાલે છે. આપ તમે પેન અને ડાયરી લઈને બેસો અને તમે જે જે સાલની અંદર જે જે કાર્યો કર્યા હોય તે તે કાર્યને તમે નોંધો તો ખબર પડશે કે તમે કેટલું કામ કર્યું, કેવો વિરાટ સત્સંગનો વિકાસ કર્યો. અને આ પ્રકારનો પત્ર આવ્યો હશે ત્યારે સ્વામીશ્રીએ વિચાર્યું કે જ્યારે રૂબરૂ મળે ત્યારે જવાબ આપશું. અને જ્યારે રૂબરૂ મળ્યા ને ત્યારે તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે તમારો પત્ર મળ્યો હતો, હવે આપણે કંઈક કર્યું હોય તો આપણે લખવાનું હોય ને, આના કરતા તો ભગવાન છે. શાસ્ત્રીજી મહારાજને યોગીજી મહારાજની કૃપાથી બધું ચાલે છે. અને એવો જ સતત વિચાર પ્રમુખ સ્વામી મહારાજના અંતરની અંદર રહ્યા કરે. એમ આપણે પણ ભગવાનને સંતની આજ્ઞાથી સત્સંગ પ્રચાર પ્રસાર કરતા હોઈએ કે કોઈ નાની મોટી સંસ્થાની આપણને જવાબદારી સેવા સ્વરૂપે આપી હોય, એ આપણે કરીએ તો પણ એની અંદર પૂર્ણપણે આપણે બરાબર સમય આપીને સુઘડ અને સારું કાર્ય થાય એના માટે પ્રયત્નશીલ રહીને કરતા જ હોઈએ, તો પણ એ એની અંદર આપણને એમ રહેવું જોઈએ કે આ તો બાપાએ ખરેખર દયા કરીને સેવા આપી છે, બાકી આપણી શી લાયકાત? આ આવડા મોટા વિશાળ સત્સંગની અંદર અમારા જેવા તો કેટલાય છે, પણ હું તો સાવ સામાન્ય અને પામર છું અને મને આ સેવા મળી છે એટલે હું ધન્ય બની ગયો છું. એ પ્રકારે એના જીવનની અંદર એને આવો અનુતાપ થતો હોય અને મોટા પુરુષનો ગુણ ગ્રહણ કરે તો સ્વામી કહે છે કે સત્સંગની અંદર એને કોઈ દિવસ બીજો વાંધો આવે નહીં. એટલે એટલા માટે થઈને આપણે બધાએ સ્વામી કહે છે કે આ સત્સંગની અંદર હું કંઈક સમજુ છું એવો જો આપણને અહમ આવી ગયો તો એ અહમના કારણે કરીને આપણા જીવનની અંદર આપણે આગળ જઈ શકશું નહીં. એ ઘનશ્યામ બાપા ઘણી વખત વાત કરે ને કે બાજરાને ડુંડું આવે ને પછી એ છોડ પછી મોટો ન થાય, એ વાત પૂરી થઈ ગઈ. ડુંડું આવવાની શરૂ થયું એટલે છોડ એટલો ને એટલો રહે. એમ આપણે કંઈક છીએ એવી પ્રકારનું અહંકારનું ડુંડું જો આપણને મળે એટલે કહેતા કે આવી જાય તો પછી આપણે આગળ વધી નહીં શકીએ. પણ આ બધા સત્સંગની અંદર જે કંઈ છે એ બધા કરીને આવ્યા છે અને કરે છે પાછા, અને આપણે તો કરવાનું બાકી છે અને આપણે કરતા નથી, માટે કરવું જોઈએ. એવી પ્રકારનો અંતરની અંદર આપણને અનુતાપ રહેવો જોઈએ. અને મહારાજ કહે છે ને કે સ્વામી કે બધાને બુદ્ધિ છે ને તાળવે મૂકેલી હોય એટલે એમ જ સમજે કે હું બુદ્ધિશાળી છું. કોઈ પણ કામ આપણે સમજી શકીએ કે સત્પુરુષની કૃપાથી થઈ શકે. જેમ યોગી શતાબ્દી મહોત્સવની અંદર પચાસ હજાર માણસ એક જ મંડપ નીચે બેસે પણ વચમાં ક્યાંય થાંભલો નહીં, આવા મંડપની રચના થયેલી. રચના કરનારા સંતો હતા, પણ એ સંતોને એમ જ હતું કે આ તો બાપાની દયાથી જ બધું રહ્યું ને થયું ને કર્યું. અને એ વખતના સમયની અંદર આમ કલ્પનામાં ન આવે કે આ કઈ રીતે બનશે, પણ જે બન્યું તો એની અંદર આપણે વિચાર કરવાનો કે એમાં ભગવાન અને સંત પ્રેરણા કરે છે ને એટલે બને છે. જેમ આપણે જાણીએ કે ઓગણીસો ને પંચ્યાસીની સાલની અંદર આગળનો મેઇન ગેટ અર્ધગોળાકાર હતો અને દશા અવતારની મૂર્તિઓ પધરાવેલી હતી.
એમાં થોડીક આગ લાગી અને થોડું ઘણું બળી ગયું. એટલે એના કારણે કરીને તે વખતે સંતોએ નક્કી કર્યું હતું કે આપણે એને આખું કાઢી જ નાખવું, હવે આવું બીજું બનવું અસંભવ છે અને સમયો બરાબર પૂર જોશની અંદર ચાલે છે. એટલે એમ વિચારતા હતા ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું મહંત સ્વામી અને ઈશ્વર સ્વામીને કે તમે બધા સંતોને ભેગા કરી અને આ પ્રમાણે હતું એવું ને એવું બીજું બનાવી નાખો. અને ત્યારે મોટા પુરુષના વચને કરીને એ બંને સંતો એને પૂજ્ય નારાયણ મુનિ સ્વામી આદિ સંતોએ મળીને બે દિવસમાં તો હતું એવું ને એવું જ ઊભું કરી દીધું. તો એ ઊભું થયું એના મૂળ પાયાની અંદર કોણ કામ કરતા છે? તો કે સ્વામીશ્રીની કૃપાથી જ થાય છે. એ મોટા પુરુષ એવી શક્તિ મૂકે એટલે એના કારણે કરીને થઈ થઈ શકે. એમ આપણે પણ સત્સંગની અંદર કાંઈ સમજીએ નહીં, કાંઈ જાણતા નથી, મને ધિક્કાર છે, એવો અંતરની અંદર અનુતાપ થવો જોઈએ. કે આવી રીતે અનુતાપ કરે ને તો એને ખબર જ પડે કે એના જીવનની અંદર એને પણ આ સત્સંગનો વિશેષ ને વિશેષ રંગ લાગેલો રહે અને એ ચડતો ને ચડતો રંગ રહે. અને એટલા જ માટે આપણે આ સત્સંગની અંદર મહારાજ કહે છે કે સત્પુરુષને વિશે તો અવગુણ છે જ નહીં. આપણને ભાસે, જેમ સ્વામી કહેવાય ને કે ઝાંઝવાના નીર તમને દેખાતા હોય પાણી, પણ હકીકતની અંદર છે નહીં, એ તો ઝાંઝવાના નીર છે. એ ભૂમિ ઉપર જેને કે સૂર્યનો પ્રકાશ પડે એટલે એના કારણે કરીને આપણને પાણી ભરેલું દેખાય, પણ છે જ નહીં. એમ ભગવાનના પરમ એકાંતિક સત્પુરુષને વિશે એવો કોઈ દોષ, કોઈ અવગુણ છે જ નહીં. એ તો સદગુણોથી ભરેલો ભંડાર છે. અને એટલે જ આપણે ત્યાં પેલા શ્લોક ગવાતો ને કે શોભો સાધુ ગુણે સદા સરળ ને જગતે અનાસક્ત છો. તે શોભો સાધુ ગુણે સદા સરળ. હવે આવા ગુણોથી જગતની અંદર પાછા અનાસક્ત છો, તો આપણને ખ્યાલ આવે કે એવા ગુણાતીત સત્પુરુષને વિશે લેશ માત્ર અવગુણ છે જ નહીં. એ પ્રકારનો આપણને વિચાર રહે અને આપણને આપણામાં પડેલા દોષનું દર્શન થવું જોઈએ. એક બહુ સ્પષ્ટ વાત છે. રસોઈ બનાવનાર વ્યક્તિને ખબર પડવી જોઈએ કે રોટલી વણીને તાવડી ઉપર નાખી છે, પણ જો નહીં ફેરવું ને તો બળી જશે, એ એને ખબર પડવી જોઈએ. એમ સ્વામી કે આપણે પણ સત્સંગની અંદર આવ્યા છીએ ત્યારે આપણે પણ આત્મારૂપ